તો મોરેમોરા અને જામીન બાદ પણ હવે Devayat Khavad અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. Devayat Khavadની મુશ્કેલી અહીંયા વધતી જોવા મળી રહી છે. જી હા, Devayat Khavad અત્યારે હજુ પણ ભલે જામીન મળી ગયા, પરંતુ સમાચાર એ રીતના મળી રહ્યા છે કે Devayat Khavadની મુશ્કેલી વધી શકે છે. ગઈકાલે રાત્રે જ તેમને સ્થાનિક કોર્ટે જામીન આપ્યા, પરંતુ છતાં પણ કોઈ તાત્કાલિક રાહત તેમને મળતી નથી દેખાઈ રહી, કારણ કે મોટા સમાચાર એ છે કે જેવા કોર્ટે તેમને જામીન આપ્યા તુરંત જ પોલીસે તેમની અટકાયત કરી હતી. જી હા, Devayat Khavad સહિત અન્ય જે આરોપીઓ છે એમની કલમ 151 અંતર્ગત પોલીસે અટકાયત કરી હતી અને હવે અટકાયત બાદ આજે સાંજે તાલાલા પોલીસ તેમને મામલતદાર સમક્ષ રજૂ કરશે. અને સૌથી મોટો ટ્વિસ્ટ એ આવ્યો છે કે હજુ પણ પોલીસ આગળ ઉપલી કોર્ટમાં જવાની તૈયારી કરી રહી છે. તાલાલા પોલીસ સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી પણ કરી શકે છે. જામીન પર મુક્ત કરવા સામે પોલીસ રિવિઝન અરજી કરશે. એટલે કે હવે આ પ્રકરણમાં હજુ પણ ઘણા બધા પાણી વહેવાના બાકી છે, કારણ કે ફક્ત જામીન મળવાથી Devayat Khavadને રાહત નથી મળી, પરંતુ હજુ પણ પોલીસ કાયદાકીય લડત ચાલુ રાખવાની છે. આજ અંગે તમામ વિગત આપશે અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. ધર્મેશ, ગઈકાલે જે સમાચાર આવ્યા હતા કે આ Devayat Khavadને એમના રિમાન્ડ પણ આપવામાં નથી આવ્યા, જામીન મળી ગયા છે, પરંતુ હજુ પણ પોલીસ કાયદાકીય લડત માટે તૈયારી કરી રહી છે, શું વિગતો?
વિકાસ, જે Devayat Khavad સહિત જે આરોપીઓ છે, ખાસ કરીને જે ચિત્રોડ જે કૃષ્ણા ફાર્મ પાસે જે ધ્રુવરાજસિંહ પર હુમલો થયો હતો એના જે ફરિયાદમાં એમની ધરપકડ કરવામાં આવી હતી અને વેરાવળ કોર્ટમાં ગઈકાલે 3 કલાક સુધી દલીલ ચાલી અને એમાં પોલીસને એક ફટકો મળ્યો હતો અને રિમાન્ડ પણ નામંજૂર થયા હતા અને દેવાયત સહિત સાતેય આરોપીઓના જે કહી શકાય જામીન ઉપર મુક્ત કર્યા હતા. પરંતુ જામીન ઉપર મુક્ત થયા બાદ દેવાયત સહિત જે સાથીદારો છે એને રાહત થઈ શકી ન હતી, કારણ કે પોલીસે સુલેહ શાંતિના ભંગ અંતર્ગત 151 કલમ મુજબ એમની અટકાયત રાત્રે કરી હતી. અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તાલાલા પોલીસ સૂત્રોમાંથી કે આજે સાંજે મામલતદાર સમક્ષ આ જે 151 મુજબ જે અટકાયત કરેલા છે એ સાથે એટલે દેવાયત સહિતને રજૂ કરવામાં આવશે, એટલે ત્યાં પણ એમ સાંજ સુધીમાં જામીન મળે એવી શક્યતા દર્શાવાઈ રહી છે. પરંતુ અત્યારે બીજા સમાચાર એ છે કે ગઈકાલે જે પોલીસનું ની કાર્યવાહીમાં જે કાંઈ ફટકો પડ્યો છે, કારણ કે રિમાન્ડ પણ નામંજૂર થયા અને જે જામીન પણ મુક્ત થયા હતા, એ આદેશને લઈને આજે જે તાલાળા પોલીસ છે એ સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી કરે આ આદેશ સામે તેવી શક્યતા દર્શાવેલી છે. એમના કાગળિયા તૈયાર થઈ રહ્યા છે અને સેશન્સ કોર્ટમાં આ આદેશને લઈને કાર્યવાહી કરે એવા પણ સંકેત મળી રહ્યા છે. એટલે સાંજ પછી હજી શું આમાં નવા જૂની થાય તેવી શક્યતા દર્શાવાઈ રહી છે. જી.
બિલકુલ, એટલે કે ધર્મેશ, એટલું કહી શકાય કે Devayat Khavad અને એમના જે તેમની સાથીઓ છે એમની મુશ્કેલી કદાચ વધી શકે છે. જો સેશન્સ કોર્ટ આ જે નીચલી કોર્ટનો ચુકાદો ફેરવી નાખે તો પછી Devayat Khavadની મુશ્કેલી ઓર વધી શકે છે કે પછી બહાર આવે, શું લાગી રહ્યું છે આપના અનુભવ અનુસાર?
ચોક્કસ 151 મુજબ જો જોઈએ તો એ કદાચ સાંજ સુધીમાં જામીનની શક્યતા દર્શાવાઈ રહી છે, પણ જે કાલનો ચુકાદો જે છે, કાલનો જામીન ઉપર મુક્તિ અને રિમાન્ડ ના મંજૂર, એની સામે સ્ટે અથવા તો બીજું આદેશ સામે એક અપીલ કાર્યવાહી કરે સેશન્સમાં રિવિઝન અરજી, એ તૈયારી આજે સવારથી વેરાવળ વિભાગીય પોલીસ અધિકારીના નેતૃત્વમાં તાલાળા પોલીસ દ્વારા થઈ રહી છે. એનો મતલબ એવો છે કે આ આદેશને તેઓ સેશન્સમાં રિવિઝન મુજબ થાય તો કદાચ મુશ્કેલીમાં Devayat Khavad સહિતના જે સાથીદારો છે એની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. એ અરજીનું જે કોર્ટ કાર્યવાહી એટલે કાનૂની કાર્યવાહીમાં શું થાય છે એ પાછળથી ખબર પડે, પણ એ સેશન્સમાં રિવિઝન અરજી આ આદેશ સામે થાય તેવી અત્યારે શક્યતા દર્શાવાઈ રહી છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ બધું જોઈએ એટલું સરળ અને સહેલું નથી લાગી રહ્યું, કારણ કે જ્યારે આ બનાવ બન્યો તો મારામારીનો 5 દિવસ બાદ નાટ્યાત્મક રીતે ગીર સોમનાથ પોલીસ Devayat Khavad અને તેમના જે સાગરીતો છે એ એમને સાથીઓને સાથે લઈને આવે છે અને પછી એમની ધરપકડ થાય છે સત્તાવાર રીતે. જેવા તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવે, પોલીસ બતાવે છે કે ખૂબ જ ગંભીર ગુના દાખલ થયેલા છે, મેક્સિમમ રિમાન્ડની માંગ કરીશું. જો કે એક પણ દિવસના રિમાન્ડ મંજૂર ન થયા, ઉપરથી જામીન પણ મળી ગયા. જો કે હવે ઉપલી કોર્ટમાં જવા માટે પોલીસે તૈયારી કરી છે, તે પણ એક મોટા સમાચાર છે.